છોટાઉદેપુર જિલ્લા સુધી પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ વિરોધના વંટોળ જોવા મળ્યા છે, ત્યારે બોડેલીના ક્ષત્રિય સમાજના યુવાનો સહિત સમાજના અગ્રણીઓ દ્વારા બોડેલીના ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે. ક્ષત્રિય સમાજના યુવાનો સહિત સમાજના અગ્રણીઓએ બોડેલી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું. ભાજપ તરફથી રાજકોટની ટિકિટ આપવામાં આવી છે તે પરત લેવામાં આવે, ટિકિટ પરત નહીં લેવામાં આવે તો ભાજપનો બહિષ્કાર કરીશું. રાજપૂત સમાજના ગામોના ભાજપના કોઈ પણ નેતાએ પ્રચાર કરવા આવવું નહીં તેવા બોર્ડ કાલથી વાગશે. પૃથ્વીરાજ ચૌહાણે માફી આપી હતી તો તેમને ઘસડીને અફઘાનિસ્તાન લઈ જવામાં આવ્યા હતા. શિવાજીએ માફી આપી નથી, દુશ્મનનો ખાત્મો કર્યો છે. અમારામાં પણ શિવાજીનું લોહી છે, ક્ષત્રિયોની તલવારે કાટ ખાધી નથી. અમારી માંગ સંતોષવામાં નહીં આવે તો ભાજપનો બહિષ્કાર કરીશું તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
બોડેલી તાલુકા સેવા સદનની અંદર સમ- સ- સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજ અ, જે પુરુષોત્તમ રૂપાલા અમારા મા બેન તેમજ રાજા રજવાડા વિશે જે અ, બોલી ગયા છે, એના અનુસંધાનમાં આજરોજ અમે બોડેલી તાલુકામાં આવેદનપત્ર આપ્યું છે. અમારી એક જ માંગ છે કે રાજકોટની અંદર જે ટિકિટ પુરુષોત્તમ રૂપાલાને આપી છે એ રદ થવું જોઈએ.